હોળી પૂર્ણિમા ઉત્સવની ડાકોરમાં શરૂઆત થઈ છે, ત્યારે મોટી સંખ્યામાં પદયાત્રીઓ ડાકોર પહોંચી રહ્યા છે. ડાકોર તરફના માર્ગો ઉપર જય રણછોડ માખણ ચોરના નાદ ગુંજી રહ્યા છે. અમદાવાદના હાથીજણ વિસ્તારમાં અનેક સેવા કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરાઈ છે. આ સાથે જ અમદાવાદથી ડાકોર સુધીમાં પોલીસ ચેકપોસ્ટ અને મેડિકલ કેમ્પ પણ લગાવવામાં આવ્યા છે.
જય રણછોડ માખણ ચોરના નાદ સાથે આ તમામ જે પદયાત્રીઓ છે તે ડાકોરના ઠાકોરના દરબારે જઈ રહ્યા છે અને અહીંયા આગળ હરિનું નામનું રટણ કરતા કરતા તેઓ ડાકોરના ઠાકોરના દરબારે જતા હોય છે. ફાગણી પૂનમના દિવસે આ જે ધોળી ધજા હોય છે તે રણછોડરાયજીને અર્પણ કરતા હોય છે. પરંતુ જેટલા પણ પદયાત્રીઓ જ્યારે આ યાત્રામાં જતા હોય છે અને તેમની યાત્રા નિર્વિઘ્ન રીતે સફળ થાય તેના માટે જે સેવા સંસ્થાઓ છે તે અલગ અલગ રીતે સેવા કરીને પુણ્યનું ભાથું બાંધતા હોય છે. સુનિલભાઈ, કઈ રીતની સેવા કરતા હોવ છો આપ?
બસ, અમે લોકો આવી રીતે એક અનેરો આનંદ આવે છે ભાવિક ભક્તોની સેવા કરવા માટે. એક ગજબનો, એક અંદરથી દિલથી બહુ જ સારો આનંદ મળે છે. અને અમે આ લોકો માટે વિવિધ વસ્તુઓ જેમ કે સંતરા અત્યારે આપી રહ્યા છે, પાણી આપી રહ્યા છે, ઉદય ફાઉન્ડેશન તરફથી તેમજ એસકેપી ફાઉન્ડેશન તરફથી નાસ્તો છે, જમવાનું છે, આ બધી વ્યવસ્થા અમે કરતા હોઈએ છીએ. દર વર્ષે અમે આ પ્રોગ્રામ કરતા હોઈએ છીએ.
તો દર વર્ષે જેટલા પણ પદયાત્રીઓ આ યાત્રામાં નીકળતા હોય છે તે તમામ લોકો માટે અહીંયા આગળ અલગ અલગ જે સેવા કેમ્પ હોય છે તે દિવસ રાત ધમધમતા હોય છે. કોઈ ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરતા હોય છે. આ સિવાય જે મેડિકલ કેમ્પ પણ અહીંયા આગળ રાખવામાં આવ્યા છે, કારણ કે તમામ જે હરિભક્તોની આ યાત્રા નિર્વિઘ્ન રીતે પાર પડે તેના માટેનો આ એક સંકલ્પ કરવામાં આવતો હોય છે અને તમામ લોકો જે સેવા કરી અને પુણ્યનું ભાથું બાંધતા હોય છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.